તો તાપી જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદની પરિસ્થિતિ વચ્ચે વાલોડ તાલુકાના દોડકિયા ફળિયા તરફ જતા વાલ્મીકી નદીના બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા કુલ 5 ગોવાળો નદીના ભારે પ્રવાહમાં ફસાયેલા નજરે પડ્યા. ત્યારે આ નજરે પડ્યા બાદ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે મોડે મોડેથી બે ગોવાળોને ગાંધીનગર કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર દ્વારા સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા. ત્યારે વરસાદ વચ્ચે અચાનક નદીમાં ઘોડાપૂર આવતા ભેંસ ચરાવતા બે ગોવાળો અરવિંદભાઈ હળપતિ અને રાજુભાઈ નાયકા નદીના પાણીથી ઘેરાઈ ગયા હતા. ત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ બચાવ કામગીરીમાં વહેલી તકે પહોંચે તેવી સ્થિતિમાં ન હતી. આ સમયે જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ વ્યારાને જાણ થતાં જ તાત્કાલિક ધોરણે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ગાંધીનગરને જાણ કરી સમગ્ર પરિસ્થિતિથી વાકેફ કરતા કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર તાત્કાલિક બચાવ કામગીરી માટે વાલોડ તાલુકાના દોડકિયા ફળિયામાં આવી પહોંચ્યું હતું, જ્યાં તેમના દ્વારા નદીના પાણી વચ્ચે ફસાયેલા બે ગોવાળોને સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા.